નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત ગવર્મેન્ટ જોબમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ગુજરાતી સાહિત્યનો એક એવો ટોપિક કે જે પરીક્ષામાં સો ટકા પૂછાય જ છે અને દરેક પરીક્ષામાં એકથી બે ગુણ અથવા તો કદાચ જો સો માર્કનું પેપર હોય તો ચારથી પાંચ ગુણના પણ પ્રશ્નો આમાંથી નીકળી શકે છે. અને આજનો વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે અને વિડીયોને એન્ડ સુધી જોજો, તમને ફાયદો ચોક્કસ થશે. તો ચલો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલું છે કે ભાઈ કનૈયાલાલ મુનશીનું ઉપનામ શું છે? તો ઘનશ્યામ ઉપનામ છે તેનું. ત્યારબાદ સ્વપ્નદ્રષ્ટા છે, ગુજરાતી અસ્મિતાના પુરસ્કર્તા એટલે કે ઉમાશંકર, એટલે કે કનૈયાલાલ મુનશી, કનૈયાલાલ માણેકલાલ મુનશી. મનુભાઈ પંચોળી કે જેનું ઉપનામ છે દર્શક, તેમણે લોકભારતી સણોસરાની સંસ્થા સ્થાપી. ત્યારબાદ ગ્રામ દક્ષિણામૂર્તિની પણ તેમણે સ્થાપના કરી. કોની સાથે? નાનાભાઈ ભટ્ટની સાથે. ત્યારબાદ બકુલ ત્રિપાઠી કે જે ઠોઠ નિશાળીઓ તેમનું ઉપનામ છે. રાવી પાઠક, હવે આ વિદ્યાર્થી મિત્રો આ ખૂબ જ અગત્યનું છે, આ પરીક્ષામાં પૂછાય છે. રાવી પાઠકનું ઉપનામ શું છે? દ્વિરેફ. પણ દ્વિરેફ ઉપનામથી શું એને લખ્યું? વાર્તા લખી. ત્યારબાદ શેષ ઉપનામથી શું લખ્યું? તેમને કાવ્ય લખ્યા. ત્યારબાદ સ્વૈર વિહારી ઉપનામથી શું લખ્યું? નિબંધ લખ્યા. ત્યારબાદ આ ઉપરાંત પણ તેમનું એક ઉપનામ છે, શું છે? જાત્રાળુ. શું છે? જાત્રાળુ. આ પણ તમે યાદ રાખજો, રાવી પાઠકનું ઉપનામ એક જાત્રાળુ પણ છે. ત્યારબાદ ગૌરીશંકર જોશી, ગૌરીશંકર જોશીનું ઉપનામ શું છે? ધૂમકેતુ છે. શું છે? ધૂમકેતુ. ત્યારબાદ નેક્સ્ટ ઝવેરચંદ મેઘાણી કે જેને આપણે રાષ્ટ્રીય શાયર પણ કહીએ છીએ. અને રાષ્ટ્રીય શાયર બિરુદ કોણે આપ્યું? ગાંધીજીએ આપેલું હતું. કઈ કૃતિ માટે? યુગવંદના તેમનો કાવ્ય સંગ્રહ છે તેમની માટે ગાંધીજીએ આપેલું. ત્યારબાદ વિલાપી લોક સાહિત્યકાર, તેમણે ગામડે ગામડે ફરીને સાહિત્ય એકઠું કર્યું એટલે તેમને લોક સાહિત્યકાર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ સાણો, કસુંબલ રંગનો ગાયક, સાહિત્ય યાત્રી, સોરઠી સાહિત્યકાર, પહાડનું બાળક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, આ યાદ રાખજો. પહાડનું બાળક તરીકે કયા સાહિત્યકાર ઓળખાય છે? ઝવેરચંદ મેઘાણી. લોક સાહિત્યનો મત મોરલો, ટૂંકમાં લોક સાહિત્યને લગતો શબ્દ આવે ત્યારે ઝવેરચંદ મેઘાણી ઉપરાંત પહાડનું બાળક, સાણો, વિલાપી અને રાષ્ટ્રીય શાયર, આટલું યાદ રાખજો, અને સોરઠી સાહિત્યકાર. ત્યારબાદ છે ભોગીલાલ ગાંધી, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, ઉપવાસી.
ત્યારબાદ નટવરલાલ પંડ્યા કે જેને આપણે ઉશનસ તરીકે ઓળખીએ છીએ. હવે ઉશનસ ઉપરાંત પણ તેમનું ઉપનામ છે એ પણ યાદ રાખજો, આરણ્યક. શું છે? આરણ્યક. ત્યારબાદ જોઈએ કે ભાઈ મણિશંકર ભટ્ટ. મણિશંકર ભટ્ટનું ઉપનામ છે કવિકાંત, કે જે ખંડ કાવ્યના જનક છે, ખંડ કાવ્યના પિતા, ઉર્મી કાવ્યના જનક. ઝીણાભાઈ દેસાઈ કે જેમનું ઉપનામ છે સ્નેહરશ્મિ. ત્યારબાદ આગળ જોઈએ ત્યારથી મિત્રો, આગળ વધતા પહેલા તમને જણાવવાનું કે જો અમારી ચેનલ ગુજરાત ગવર્મેન્ટ જોબને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આ અમારા ચેનલનો લોગો છે તેને પણ જોઈ લેજો અને જો તમને વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક કરજો અને મારા વિડીયોને શેર કરજો. ત્યારબાદ આગળ વાત કરીએ સુરસિંહજી ગોહિલ. હવે તમને સુરસિંહજી ગોહિલનું ઉપનામ, પૂરું નામ પણ પૂછે કે ભાઈ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ તેમનું ઉપનામ છે. ત્યારબાદ એમને કવિ કલાપી તો બધાને ખબર જ હોય છે કે ભાઈ કવિ કલાપી છે એમનું નામ, પણ આ પણ અગત્યના છે. સુરતાની વાડીનો મીઠો મોરલો, અશ્રુના કવિ, પ્રણય અને અશ્રુના કવિ, ગુજરાતના વર્ડ્સવર્થ અને યુવાનોના કવિ. ત્યારબાદ છે ગીજુભાઈ બધેકા કે જે મૂછાળીમાં, કોની? બાળકોની મૂછાળીમાં તેવું તેમનું ઉપનામ છે. કેળવણીકાર, બાળકોના બેલી, બાળ સાહિત્યના બ્રહ્મા. વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ જ હશે કે ભાઈ ગીજુભાઈ બધેકાની જન્મ જયંતિને ગુજરાત સરકારે બાળ વાર્તા દિવસ તરીકે ઉજવવામાં આવ્યું છે. તો આ બાળ વાર્તા દિવસ કયા દિવસે ઉજવવામાં આવશે તો તમારે એ તમારે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું રહેશે. ત્યારબાદ આગળ લાભશંકર ઠાકર કે જેમનું ઉપનામ પુનર્વસુ છે. ઉપરાંત લઘરો, આ પણ આઈએમપી, લઘરો તેમનું ઉપનામ છે. ત્યારબાદ શાયર, શાયર પણ લાભશંકર ઠાકરનું ઉપનામ છે. વિદ્યાર્થી મિત્રો, મોસ્ટ આઈએમપી, જો તમને રાષ્ટ્રીય શાયર એમ પૂછવામાં આવે ને તો ઝવેરચંદ મેઘાણી આવશે, પણ જો તમને ખાલી નકરું શાયર એમ કહેવામાં આવશે ને તો લાભશંકર ઠાકર એમ કહેવામાં આવશે. હજી એક આવું નવું એક તમને ઉપનામ ગુજરાતી સાહિત્યના શાયર તરીકે કોણ ઓળખવામાં આવે છે? ગુજરાતી સાહિત્યના રાષ્ટ્રીય શાયર, તો તે તમારે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું રહેશે, એ પણ અલગ આવશે. ત્યારબાદ છે બકર ઠાકોર, બળવંતરાય કલ્યાણરાય ઠાકોર કે જે ગુજરાતી સોનેટના પિતા તરીકે ઓળખવામાં આવે છે. તેમનું ઉપનામ છે સેહની અને તેમનો જન્મ ભરૂચમાં થયો હતો, આ પણ યાદ રાખી લેજો સાથે સાથે. અને ગુજરાતી સાહિત્યમાં તેમને મિલ્ટો શાહી સોનેટ આપ્યા હતા અને તે ઇટાલીનો સોનેટ એક ઇટાલીનો સાહિત્ય પ્રકાર છે અને તેમાં ચૌદ પંક્તિઓ હોય છે.
ત્યારબાદ કિશનસિંહ ચાવડા કે જે તેમનું ઉપનામ છે જીપ્સી. શું છે? જીપ્સી. વિદ્યાર્થી મિત્રો, દરેક ઉપનામ ખૂબ જ અગત્યના છે. તમારે જો સ્ક્રીનશોટ લેવો હોય તો તમે લઈ શકો છો અથવા તો સાથે નોટ ડાઉન પણ કરી શકો છો. ત્યારબાદ નેક્સ્ટ ઉમાશંકર જોશી, અને તેમનું તેમનું ઉપનામ પણ પૂછે છે, પૂરું નામ ઉમાશંકર જેઠાલાલ જોશી એવું નામ તેમનું પૂરું નામ છે. જેમનું ઉપનામ છે વાસુકી, શ્રવણ, વિશ્વ શાંતિના કવિ. ત્યારબાદ છે જ્યોતિન્દ્ર દવે, હાસ્ય સમ્રાટ, અવળવાણિયા, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. અવળવાણિયા તરીકે કયા સાહિત્યકાર જાણીતા છે? ઉપનામ જ્યોતિન્દ્ર દવેનું ઉપનામ છે. ત્યારબાદ રમણલાલ નીલકંઠ કે જેમનું ઉપનામ છે મકરંદ. શું છે? મકરંદ. ત્યારબાદ બાલાશંકર કંથારિયા કે જે મસ્ત, બાલ, કલાંત અને નિજાનંદ તરીકે ઓળખાય છે. ત્યારબાદ છે ત્રિભુવનદાસ લુહાર કે જેમનું ઉપનામ છે સુંદરમ. આ તો ખ્યાલ હોય છે પણ આ ત્રણ યાદ નથી હોતું આપણને. તો ત્રિભુવનદાસ લુહારનું એક ઉપનામ છે સુંદરમ, ત્યારબાદ છે મરીચી, ત્યારબાદ છે ત્રિશુલ, આ પણ અગત્યનું છે ત્રિશુલ, અને કોયા ભગત, આ પણ તેમનું એક ઉપનામ છે. આને આને એક કૃતિ પણ લખી છે, કોયા ભગતની કડવી વાણી, આ રીતે તેમની કૃતિ પણ છે કોયા ભગત. ત્યારબાદ છે બંસીલાલ વર્મા કે જેને આપણે ચકોર તરીકે ઓળખીએ છીએ. તેઓ એક લોક સાહિત્યકારની સાથે સાથે એક કાર્ટુનિસ્ટ પણ હતા કે જેને કાર્ટૂન ચિત્રો પણ દોર્યા, એટલે આ પણ તમે યાદ રાખજો. ત્યારબાદ નેક્સ્ટ અનંતરાય રાવળ કે જેમનું ઉપનામ છે સૌનિક, આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. સૌનિક ઉપનામ કોનું છે? અનંતરાય રાવળનું. ત્યારબાદ છે ચીનુ મોદી. ચીનુ મોદીનું ઉપનામ છે ઈર્ષાદ. આ ઉપરાંત ગરળ પર ગરલ પણ તેમનું ઉપનામ છે. રાજેશ વ્યાસ, રાજેશ વ્યાસનું ઉપનામ મિસ્કિન છે, આ પણ અગત્યનું છે. ઈર્ષાદ પણ અગત્યનું છે. ત્યારબાદ છે દિનકર રાય વૈદ, મીન પિયાસી. શું છે? મીન પિયાસી, દિનકર રાય વૈદ. કંચનલાલ મહેતા કે જેમનું ઉપનામ છે મલિયાનીલ. શું છે? મલિયાનીલ, કંચનલાલ મહેતા. ત્યારબાદ છે ચંદ્રવદન મહેતા, ચંદ્રવદન ચિમનલાલ મહેતા કે જેમનું ઉપનામ છે ચાંદા મામા. શું છે? ચાંદા મામા. ત્યારબાદ નેક્સ્ટ કે કા શાસ્ત્રી કે જેમનું પૂરું નામ છે કેશવરામ કાશીરામ શાસ્ત્રી, તે જેમના ઉપનામનું નામ ઉપનામ શું છે? કાઠિયાવાડી વિદુર. શું છે? કાઠિયાવાડી વિદુર, યાદ રાખજો. દત્તાત્રેય બાલકૃષ્ણ કાલેલકર તે જેમનું ઉપનામ છે સવાઈ ગુજરાતી અને કાકા સાહેબ. વિદ્યાર્થી મિત્રો, સવાઈ ગુજરાતી ઉપનામ કોણે આપ્યું? ગાંધીજીએ. અને સવાઈ ગુજરાતી શા માટે ગાંધીજીએ આપ્યું? કે જે તેઓ મહારાષ્ટ્રના એક તેમનો જન્મ થયો હતો કાલેલી કાલેલી મહારાષ્ટ્રમાં, અને છતાં પણ તેને ગુજરાતી લોક સાહિત્યમાં, ગુજરાતી સાહિત્યમાં આગવું એવું પ્રદાન આપ્યું. તેથી ગાંધીજીએ તેમને સવાઈ ગુજરાતીનું નામ ઉપનામ આપેલું. અને તેમની અટક કાલેલી, કાલેલકર ક્યાંથી પડ્યું? તેમનું ગામ કાલેલી ઉપરથી. પણ તેમની મૂળ અટક શું હતી? રાજાધ્યક્ષ. શું હતી? રાજાધ્યક્ષ. આ પણ તમે યાદ રાખજો. ત્યારબાદ છે નર્મદ. નર્મદને આપણે અર્વાચીનોમાં આદ્ય કહીએ, આધુનિક સાહિત્યકાર છે, અર્વાચીનોમાં આદ્ય એવું છે ઉપનામ. ત્યારબાદ ગુજરાતી ગદ્યના પિતા. જો તમને પદ્યના પિતા કહેવામાં આવે ને તો નરસિંહ મહેતા આવે, પણ જો તમને ગદ્યના પિતા કહેવામાં આવે ને તો નર્મદ આવે. અને ગદ્ય એટલે તમને ખબર નહીં હોય તો કહી દો, ગદ્ય એટલે પાઠ અને પદ્ય એટલે કાવ્ય, આ યાદ રાખજો. ત્યારબાદ છે સમય મૂર્તિ. સમય મૂર્તિ પણ તેમનું ઉપનામ છે નર્મદનું. ત્યારબાદ અરદેસર ખબરદાર, કે જેમને અદલ, મોટાલાલ અને ખબરદાર તરીકે ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે ચુનીલાલ ભાવસાર, પૂજ્ય મોટા, આ યાદ રાખજો, અગત્યનું છે. પૂજ્ય મોટા નું મૂળ નામ શું છે? ચુનીલાલ ભાવસાર. ત્યારબાદ નેક્સ્ટ ચુનીલાલ મડિયા, કે જેમનું ઉપનામ છે ફુલેન્દુ, અને આમની એક કૃતિ લીલુડી ધરતી ઉપરથી ફિલ્મ પણ બની છે. તેમણે ઘણું બધું સાહિત્યમાં આગવું પ્રદાન આપેલું છે. ત્યારબાદ છે મધુસૂદન પારેખ, કે જેમનું ઉપનામ છે પ્રિયદર્શી, વક્રદર્શી અને કિમિયાગર. આ યાદ રાખજો અને પ્રિયદર્શી યાદ રાખજો, આઈએમપી છે. ત્યારબાદ છે દેવજી રા મોઢા, કે જેમનું ઉપનામ છે શિરીષ. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિદ્યાર્થી મિત્રો, આ જીસીઆરટીમાં આપેલું છે એટલે અગત્યનું બની જાય. ત્યારબાદ છે ડાયાભાઈ દેરાસરી, કે જેમનું ઉપનામ છે બુલબુલ. હરજી લવજી દામાણી, તેમનું ઉપનામ છે સૈદા, આ અગત્યનું છે. ત્યારબાદ નેક્સ્ટ મુકુંદરાય પટણી, કે જેમનું ઉપનામ છે પારાશર્ય, આ અગત્યનું. પ્રિયકાંત પરીખ, કે જેમનું ઉપનામ છે કલાનિધિ. શું છે? કલાનિધિ. વેણીભાઈ પુરોહિત, અખા ભગત અને બંદો બદામી. અને વિદ્યાર્થી મિત્રો, બંદો બદામી ઉપનામ કોણે આપેલું? ઉમાશંકર જોશી આપેલું. કોણે આપેલું? ઉમાશંકર જેઠાલાલ જોશી આપેલું. કોને? વેણીભાઈ પુરોહિતને. શું? બંદો બદામી, યાદ રાખજો. ત્યારબાદ છે અક્ષયદાસ સોની, કે જેમનું ઉપનામ છે અખો. વિદ્યાર્થી મિત્રો, કન્ફ્યુઝન ન થાય, વેણુભાઈ પુરોહિતને અખા ભગત કહેવામાં આવે છે અને અક્ષયદાસ સોનીને અખો કહેવામાં આવે છે. ખાસ ધ્યાન રાખજો. આવું કે પરીક્ષામાં આમ જ પૂછાય છે કે ભાઈ અખા ભગત કોનું ઉપનામ છે, તો તમે ઓપ્શનમાં અક્ષયદાસ સોની પણ આપ્યું હોય અને વેણીભાઈ પુરોહિત પણ આપેલું હોય, ત્યારે આપણે વેણીભાઈ પુરોહિત ટીક કરશું. ત્યારબાદ છે દેવેન્દ્ર ઓઝા, કે જેમનું ઉપનામ છે વનમાળી વાંકો. શું છે? વનમાળી વાંકો. ધીરુભાઈ ઠાકર સવ્યસાચી. શું છે? સવ્યસાચી. ધીરુભાઈ ઠાકર સવ્યસાચી. ત્યારબાદ નેક્સ્ટ ચંદ્રકાંત જોશી કે જેમનું ઉપનામ છે પ્રસૂન. પ્રસૂન કોણ ઉપનામ છે? ચંદ્રકાંત જોશીનું. કોનું? ચંદ્રકાંત જોશી. ત્યારબાદ સુરેશ દલાલ કે જેમનું ઉપનામ છે કિરાત, વકીલ, રશીદ શાહ, અરવિંદ મુનશી, તુષાર પટેલ, આ તેમના ઉપનામ છે. તમને એમ થાય ઘણા બધા અલગ અલગ વ્યક્તિ છે અને તે કેવું ના ઉપનામ છે, જોયું તમે? રશીદ શાહ છે, અરવિંદ મુનશી છે, તુષાર પટેલ છે, તેને અલગ અલગ વ્યક્તિ હોય એવું નામ છે, યાદ રાખજો. સુરેશ દલાલના ઉપનામ છે. ત્યારબાદ છે જયશંકર ભોજક કે જે સુંદરીના નામથી ઓળખવામાં આવે છે. જયશંકર ભોજક એ નાટ કે તેઓ રંગભૂમિ રંગભૂમિમાં નાટક ભજવતા હતા. તેમની આત્મકથાનું નામ થોડા આંસુ અને થોડા ફૂલ છે, આ યાદ રાખજો. ત્યારબાદ પ્રફુલ્લ નંદશંકર દવે કે જેમનું ઉપનામ છે ઈવાદેવ. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિદ્યાર્થી મિત્રો, આ જીસીઆરટી નો છે ફેક્ટ. પ્રફુલ્લ નંદશંકર દવે કે જેમનું ઉપનામ છે ઈવાદેવ. પ્રીતિસેન ગુપ્તા કે જેમનું ઉપનામ છે અશક્ય નામુમકિન. તેમનું ઉપનામ અશક્ય છે, એનું ઉપનામ નામુમકિન છે. કોનું? પ્રીતિસેન ગુપ્તા. કારણ કે જો એ ગુપ્ત વસ્તુ છે, આ તમે ટ્રીક બનાવી શકો. ગુપ્તા એટલે ગુપ્ત એટલે અશક્ય છે, નામુમકિન છે. ત્યારબાદ નેક્સ્ટ ભગવતી કુમાર શર્મા કે જેમનું ઉપનામ છે નિર્લેપ, ભગીરથ. કરસનદાસ માણેક, એમનું ઉપનામ છે વૈશ વૈશંપાયન. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, આ પણ યાદ રાખજો. વૈશંપાયન કોનું ઉપનામ છે? કરસનદાસ માણેકનું. પીતાંબર પટેલ કે તેમનું ઉપનામ છે સૌજન્ય. આ પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ત્યારબાદ ગુલાબદાસ બ્રોકર કથક, ઇબ્રાહિમ પટેલ બેકાર અને બરકત અલી વિલાણી વિરાણી બેફામ. બેકાર ને બેફામમાં કન્ફ્યુઝન ન થાય, ધ્યાન રાખજો. ઇબ્રાહિમ પટેલ બેકાર છે અને બરકત અલી વિરાણી બેફામ છે. ત્યારબાદ નેક્સ્ટ અલી ખાન બલોચ કે જેમનું ઉપનામ છે શૂન્ય, અને આખું જોઈએ તો શૂન્ય પાલનપુરી. અને શૂન્યમ ઉપનામ કોનું છે? શૂન્યમ હસમુખ પટેલનું. આ યાદ રાખજો, આમાં પણ કન્ફ્યુઝન થાય. હસમુખ પટેલનું ઉપનામ છે શૂન્યમ અને અલી ખાન બલોચનું ઉપનામ છે શૂન્ય. જયંતીલાલ ગોહિલ કે જેમનું ઉપનામ છે my dear Jayu. શું છે? My dear Jayu. Kanchanlal Sharma કે જેમને ગોળ મટોળ શર્મા તરીકે પણ ઓળખવામાં આવે છે. ધનવંત ઓઝા કે જેમનું ઉપનામ છે અકિંચન. શું છે? અકિંચન. આ પણ યાદ રાખજો, અગત્યનું છે. ધનવંત ઓઝા, અકિંચન. ત્યારબાદ નેક્સ્ટ અબ્દુલ ગની અબ્દુલ કરીમ દહીંવાલા, કે જેમનું ઉપનામ છે ગની દહીંવાલા. અને આ આનો વ્યવસાય શું હતો? દહીંનો? ના ના, તેમનો ઉપનામ, તે જે વ્યવસાય કરતા તે દરજી કામ હતું. શું હતું? દરજી હતા. વ્યવસાય તેઓ દરજી હતા. ત્યારબાદ મનુભાઈ ત્રિવેદી, કે જેને સરોદ અને ગોફિલ એવું ઉપનામ છે. મનુભાઈ પંચોળી નથી, ધ્યાન રાખજો, મનુભાઈ ત્રિવેદી છે, સરોદ અને ગોફિલ. ત્યારબાદ બાલાભાઈ દેસાઈ, કે જેમનું ઉપનામ છે જય ભીખુ. અને તેમનો જન્મ ક્યાં થયો હતો? વિછિયા, વિછિયામાં થયો હતો. ક્યાં થયો હતો? વિછિયામાં. અને આ વિછિયા ક્યાં આવ્યું? જસદણમાં, જસદણ રાજકોટમાં, કે જ્યાંથી આપણે અહીં વિડીયો બનાવી રહ્યા છીએ. ત્યારબાદ અબ્બાસ અલી અબ્બાસ અબ્દુલ અલી વાસી, કે જેમનું ઉપનામ છે મરીઝ, આ પણ અગત્યનું છે. ત્યારબાદ મોહમ્મદ મિયા મોહમ્મદ ઇમામ, કે જેમનું ઉપનામ છે આશિમ રાંદેરી. તમને આમ પૂછે કે ભાઈ આશિમ રાંદેરીનું પૂરું નામ જણાવો, તો મોહમ્મદ મિયા મોહમ્મદ ઇમામ. અને મરીઝનું પૂરું નામ જણાવો તો અબ્બાસ અલી અબ્બાસ અબ્દુલ અલી વાસી. આ બે અગત્યના છે. ત્યારબાદ ફરીદ મોહમ્મદ ગુલાબ નબી મંસૂરી, તો આદિલ મંસૂરી. આ મંસૂરી યાદ યાદ આવી જાય, કારણ કે પાછળ મંસૂરી અટક પણ આપી દીધી. ત્યારબાદ નેક્સ્ટ નગીનદાસ પારેખ, કે જેમનું ઉપનામ છે ગ્રંથકીટ. આ પણ અગત્યનું છે વિદ્યાર્થી મિત્રો, આ પણ જીસીઆરટીમાં આપેલું છે. નગીનદાસ પારેખ, કે જેમનું ઉપનામ છે ગ્રંથકીટ, ઉપરાંત તેમનું ઉપનામ છે જનાર્દન અને સાહિત્ય વત્સલ પણ નગીનદાસ પારેખનું ઉપનામ છે. અમૃતલાલ ભટ્ટ, કે જેમનું ઉપનામ છે ઘાયલ. શું છે? ઘાયલ. આ પણ યાદ રાખજો. તો વિદ્યાર્થી મિત્રો, અમૃતલાલ વેગડનું ઉપનામ શું છે એ તમારે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું છે. ત્યારબાદ છે હરિનારાયણ આચાર્ય, કે જેમનું ઉપનામ છે વનેચર. વનેચર ઉપનામ કોનું છે? હરિલા હરિનારાયણ આચાર્ય. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિદ્યાર્થી મિત્રો, પૂછાય જાય કે ભાઈ હરિનારાયણ આચાર્યનું ઉપનામ શું છે? વનેચર. ત્યારબાદ છે રઘુવીર ચૌધરી, કે જેમનું ઉપનામ છે લોકાયત સુરી અને બહુશ્રુત. આ પણ અગત્યનું છે, કારણ કે તેમને જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો, એટલે આ પણ એને લગતું પૂછાઈ જાય કે ભાઈ લોકાયત સુરી, બહુશ્રુત કોનું ઉપનામ છે? રઘુવીર ચૌધરીનું ઉપનામ છે. ત્યારબાદ રણજીતભાઈ પટેલ, તેમનું ઉપનામ શું છે? અનામી. ત્યારબાદ મોહનલાલ મહેતા, એમનું ઉપનામ છે સોપાન. ત્યારબાદ નેક્સ્ટ હર્ષદ ત્રિવેદી, તેમનું ઉપનામ છે પ્રાસન્ની. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિદ્યાર્થી મિત્રો, અગત્યનું છે કે ભાઈ પ્રાસન્ની ઉપનામ કોનું છે? હર્ષદ ત્રિવેદીનું. ત્યારબાદ જયંત જયંતીલાલ દવે, જેમનું ઉપનામ છે વિશ્વરથ. યશવંત શુક્લ, જેમનું ઉપનામ છે સંસાર શાસ્ત્રી તરલ. ત્યારબાદ મગનભાઈ પટેલ પતિલ, પટેલનું પતિલ કરેલું છે વિદ્યાર્થી મિત્રો, મગનભાઈ પટેલ, તો આપણે યાદ રાખશું પતિલ.
ઇન્દુલાલ ગાંધી કે જેમનું ઉપનામ છે પિનાકપાણી. અગત્યનું પિનાકપાણી ઉપનામ કોનું છે? ઇન્દુલાલ ગાંધીનું. રમેશ રતિલાલ દવે કે જેમનું ઉપનામ છે તરુણ પ્રભસુરી. શું છે? તરુણ પ્રભસુરી. ત્યારબાદ નેક્સ્ટ કિશોરલાલ મસરૂવાલા કે જેમનું ઉપનામ છે આશ્રમના ઉલ્લુ. કોનું ઉપનામ છે? આશ્રમના ઉલ્લુ. આ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિદ્યાર્થી મિત્રો, કિશોરલાલ મસરૂવાલા આશ્રમના ઉલ્લુ. ગાંધીજીનો તેમના ઉપર વિશેષ પ્રભાવ હતો. ત્યારબાદ રાજેન્દ્ર શાહ. રાજેન્દ્ર શાહનું ઉપનામ શું હતું? રામ વૃંદાવની. આ પણ આગળ અગત્યનું છે, કારણ કે તેમને પણ જ્ઞાનપીઠ એવોર્ડ મળેલો હતો, એટલે પૂછાઈ જાય કે ભાઈ રામ વૃંદાવની ઉપનામ કોનું હતું? રાજેન્દ્ર શાહનું. ત્યારબાદ છે ઈશ્વર પેટલીકર, તેમનું ઉપનામ છે નારાયણ અને પરિવાજરક વ્રાજક. ત્યારબાદ ચુનીલાલ શાહ સાહિત્ય યાત્રી, રસિકલાલ પરીખ મુશિકાર. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વિદ્યાર્થી મિત્રો, યાદ રાખજો કે ભાઈ મુશિકાર ઉપનામ કોનું છે? રસિકલાલ છોટાલાલ પરીખનું ઉપનામ છે મુશિકાર. ત્યારબાદ નેક્સ્ટ, તો વિદ્યાર્થી મિત્રો કેવો લાગ્યો આજનો વિડીયો? જો તમને વિડીયો અમારો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, આ વિડીયોને શેર કરજો અને જો વિદ્યાર્થી મિત્રો અમારા વિડીયો ગમતા હોય તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. અને વધુમાં જો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you, thank you very much.